ભરૂચના હાજીખાના બજારના બહાદુર બુરાજ વિસ્તારમાં વીજ ગ્રાહકને રૂપિયા 83 હજારનું વીજ બિલ આવવાના મામલામાં વીજ બિલ કંપનીએ તપાસ કરતા ગ્રાહકે તેના ઘરે લગાવેલા સોલાર સિસ્ટમના ઇન્વર્ટરમાં ખામી સર્જાતા વધુ બિલ આવ્યો હોવાનો ખુલાસો થયો છે. ગ્રાહકની અરજી બાદ દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસમાં જાણવા મળ્યું છે કે ગ્રાહકના ઘરે લગાવેલા સોલાર સિસ્ટમના ઇન્વર્ટરમાં ખામી સર્જાતા વીજળીનું ઉત્પાદન બંધ થઈ ગયું હતું. પરિણામે જે યુનિટ સોલાર સિસ્ટમમાંથી મળવા જોઈએ તે મળ્યા નહીં અને સમગ્ર વીજ વપરાશ સીધો કંપનીના ગ્રીડ પરથી ગણવામાં આવ્યો હતો. વીજ કંપનીએ બિલની તપાસ પૂર્ણ કર્યા બાદ સુધારો કર્યો છે. હવે સુધારેલા હિસાબ મુજબ ગ્રાહકને રૂપિયા 28 હજારનું બિલ ભરવાનું રહેશે. વીજ કંપનીના અધિકારીઓએ સ્માર્ટ મીટરમાં કોઈ ખામી ન હોવાનું સ્પષ્ટ કર્યું છે. ગ્રાહક નિલેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું છે કે અચાનક આવેલા ભારે બિલને લઈ તેઓ હેરાન થઈ ગયા હતા, પરંતુ તપાસ બાદ હકીકત સામે આવી છે. જ્યારે યુપી ઉઠવાડિયા, એક્ઝિક્યુટિવ એન્જિનિયર, ડીજીવીસીએલે જણાવ્યું છે કે સ્માર્ટ મીટર સારી સ્થિતિમાં છે. આ મામલો ગ્રાહક સોલાર ઇન્વર્ટરમાં ખામી કારણે સર્જાયો છે.
સોશિયલ મીડિયામાં જે મારો જે વિડીયો પ્રસારિત થયો હતો કે મારો જે 78,000 સમથિંગ 83,000 લાઇટ બિલ જે આવેલું હતું, તે એના માટે મેં કમ્પ્લેન કરેલી ને સોશિયલ મીડિયા પર મારો જે વિડીયો હતો એના કારણે જીબીના કર્મચારી મારા સ્થળ ચેકિંગ કરીને ગયા. એમાં જોવામાં આવ્યું હતું કે મારું જે સોલર પેનલ છે એનું ઇન્વર્ટર કામ નહોતું કરતું. એના કારણે ઇન્વર્ટરને ખામી હતી, એના કારણે આજે 83,000નું બિલ આવ્યું હતું. અને એમ સ્થળ ચેકિંગમાં જોવામાં આવ્યું જીબીના જે કર્મચારીએ, તો 23,185 રૂપિયા જે લાઇટ બિલ આવે છે અને તેનાથી મેં સંતોષ છું અને સ્માર્ટ મીટરમાં કોઈ ખામી છે નહીં.
ગ્રાહકને ત્યાં જે સોલારનું ઇન્વર્ટર લાગેલું છે એ ખામીયુક્ત છે, જેના લીધે સોલાર યુનિટ જનરેશન થયા નથી, મીટરમાં નોંધાયા નથી. ફક્ત આ કારણથી ગ્રાહકનું વીજ બિલ વધારે આવેલ છે, જેની સમજણ આજ રોજ ગ્રાહકને આપેલ છે, જે એમણે સ્વીકારેલ છે. આમ સ્માર્ટ મીટરમાં કોઈપણ જાતની ખામી નથી અને સ્માર્ટ મીટરને લીધે જે વધારે બિલ આવે છે એમાં કોઈ તથ્ય નથી. આથી મારે શહેરની જાહેર જનતાને જણાવવાનું કે સ્માર્ટ મીટર અને સામાન્ય મીટરમાં કોઈ તફાવત નથી. સ્માર્ટ મીટરમાં ફક્ત કોમ્યુનિકેશન ડિવાઇસ છે, એટલે એ આપણા ફોન સાથે અને સર્વર જોડે કમ્યુનિકેટ કરે છે અને આપણને રોજે રોજનો વપરાશ આપણને ફોનમાં એને એપમાં દેખાડે છે. એટલે આપણા સવલત માટે સ્માર્ટ મીટર છે, આપણી સુવિધા માટે છે. સ્માર્ટ મીટરમાં કોઈ પણ જાતનું વધારે પડતું બિલ આવતું નથી, હું ખાતરીપૂર્વક આપ સૌને જણાવું છું. આથી સ્માર્ટ મીટરથી ગભરાશો નહીં અને સ્માર્ટ મીટર આપણે ત્યાં આપણે ઘરે ઇન્સ્ટોલ કરાવો. Thank you.